સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડમાં છે મિત્રો, નવી ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો આ ભરતીમાં વિવિધ પોસ્ટ ઉપર ભરતી રહેલી છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા છે એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત છે વર્ષ 2025-26 માટેની જે કરવામાં આવી છે. આ ભરતીની જાહેરાત મિત્રો છે નર્મદા જિલ્લામાં ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડમાં છે આ ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, આમાં પોસ્ટની વાત કરીએ તો પહેલી પોસ્ટ છે બીઈ એન્જિનિયર સિવિલ કરેલ હોય તેના માટે છે, જેમાં 15,000 રૂપિયા માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે અને 2/1/2026 સુધી અરજી કરી શકો છો. બીજી પોસ્ટ છે ડિપ્લોમા એન્જિનિયરની સિવિલ માટેની, જેમાં 12,000 રૂપિયા સ્ટાઇપેન્ડ છે માસિક ચૂકવવામાં આવશે અને આમાં છેલ્લી તારીખ છે અરજી કરવા માટેની તે છે 2/1/2026 છે. ત્રીજી પોસ્ટ છે અન્ય ગ્રેજ્યુએટ, એમાં બીએ અથવા તો બીકોમ અથવા તો બીબીએ કરેલું હોય તે ઉમેદવાર આમાં એપ્લાય કરી શકે છે અને 15,000 રૂપિયા માસિક સ્ટાઇપેન્ડ છે આમાં ચૂકવવામાં આવશે અને 3/1/2026 સુધી અરજી કરી શકો છો. ચોથી પોસ્ટ છે આઈટીઆઈના 2 વર્ષના ટ્રેડવાળા જે છે તેના માટેની ભરતી છે. 9,000 રૂપિયા માસિક સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે અને 3/1/2026 સુધી છે તમે આમાં એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે છે એપ્રેન્ટિસશીપ હેઠળ તાલીમમાં જોડાવા માટે સ્કિલ ઇન્ડિયામાં છે અથવા તો એમએચઆરડીમાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તેમાં તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશનની નકલ સાથે નીચે જે સરનામું અને તારીખ આપેલી છે ત્યાં તમારે છે તમારા દસ્તાવેજો, પાસબુકની નકલ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે છે તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. અહીં ઇન્ટરવ્યૂનું સ્થળ તમને આપેલું છે: કાર્યપાલક ઇન્જિનિયરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, પહેલો માળ, કર્ણાવતી સ્પોર્ટ્સ, વ્રજ કોમ્પ્લેક્સની બાજુમાં, એમબી રોડ, રાજપીપળા ખાતે તમારે છે તે હાજર રહેવાનું રહેશે. હવે ઇન્ટરવ્યૂનો સમય આપેલો છે કે ઇન્ટરવ્યૂનો સમય છે 11 કલાકે તમારે છે તે હાજર રહેવાનું રહેશે. તો આ પ્રમાણે છે તમારે જે છે હાજર રહેવાનું રહેશે. તારીખો તમને જે આપેલી છે આ તારીખોના દિવસે તમારે છે મિત્રો હાજર રહેવાનું રહેશે. ઉપરોક્ત ઉમેદવારો છે જે છે લેવા કે ન લેવા કે ન લેવા તે બાબતે મિત્રો છે સત્તા અધિકારીઓ છે તે તેનો મિત્રો જે નિર્ણય છે તે સાચો રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે આ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કોઈપણ પ્રકારની પરીક્ષા વગર ઇન્ટરવ્યૂ દ્વારા આધારિત છે તમારી ભરતી છે તે કરવામાં આવશે.